ખેડા જિલ્લાના સેવાલિયા ખાતે ગ્રામજનોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો છે. થર્મલ પાવર સ્ટેશન અને સંબંધિત કંપનીઓના વાહનો સર્વિસ રોડ પર હજારોની સંખ્યામાં પાર્ક થતા દબાણ, ધૂળ, ડસ્ટ અને સતત અકસ્માતના ભયથી પરેશાન ગ્રામજનો આજે મોટી સંખ્યામાં ભેગા થઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. નાગરિકોનો આક્ષેપ છે કે જીએસસીએલ, અલ્ટ્રાટેક કંપની અને થર્મલ પાવર સ્ટેશન સ્વાસ્થ્ય અને સલામતીના નિયમોના ખુલ્લેઆમ અવગણના કરે છે. ટીમ્બા, સાંગોલ અને આસપાસના ગામોમાં ડસ્ટ પ્રદૂષણ ગંભીર સ્તરે પહોંચી ગયું છે અને જો 7 દિવસમાં સમસ્યાનો ઉકેલ ન આવે તો ગ્રામજનો ઉપવાસ આંદોલન કરવા તૈયાર છે.
હવે ગામ ટીંબાના મુવાડા પંચાયત વિસ્તારમાં થર્મલ ચોકડી આવેલી છે, જ્યાં થર્મલ ચોકડીની ચારે બાજુ સર્વિસ રોડ બનાવવામાં આવેલી છે. એ સર્વિસ રોડનો હેતુ ગ્રામજનોને અવરજવર માટે કરવામાં આવ્યો છે, જેથી કોઈ એક્સિડન્ટનો ભય ના રહે અને લોકો સલામતીથી જઈ શકે. હવે આ જે સર્વિસ રોડ બનાવ્યો છે એનો ઉપયોગ આ જીએસઈસીએલ કંપનીમાં આવતો ટ્રકો જે ડસ્ટ ભૂકો ભરવામાં આવે છે કોલસાનો તે, તથા સાંગોલ અલ્ટ્રાટેક કંપની જે સિમેન્ટ ભરવા આવતી ટ્રકો એ લોકોએ અરે પાર્કિંગનો ઝોન બનાવી દીધો છે. હવે આ પાર્કિંગના ઝોન બનાવી દેવાથી સર્વિસ રોડ પર અવર જવર માટે જે પ્રજાજનો જાય છે એમને ખૂબ જ મુશ્કેલી પડે છે. હવે આ જે ટ્રકો એટલી બધી જઈ રહી છે એનાથી હવાનું પ્રદૂષણ પણ બહુ થઈ રહ્યું છે, લોકોના સ્વાસ્થ્ય માટે જોખમી છે, બરાબર છે. આ પ્રોબ્લેમનું સોલ્યુશન 7 દિવસમાં નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાલ કરી આંદોલન કરીશું.
જે આ સર્વિસ રોડ છે એની પર મોટા મોટા ટ્રક ઊભા રહે છે, કેટલા કેટલા દિવસ સુધીના ટ્રકો ઊભા રહેતા હોય છે?
24 કલાકના ટ્રકો ઉભા રહે છે. તમે ગમે ત્યારે આવીને સર્વે કરો, 24 કલાક ટ્રકો હોય. એક ટ્રક ગઈ, બીજી આવી, બીજી ગઈ, ત્રીજી આવી.
હવે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ લોકોને કે ભાઈ આ બાજુમાં રહેઠાણ એરિયા છે અને આ ફ્લાયસના ટેન્કરો અને મોટા મોટી હાઈવાઓ રાખોડી ઉડે છે અને એક્સિડન્ટનો ભય રહે છે. અને સર્વિસ રોડ પર વારંવાર એમને ના પાડે, અમે કહીએ, રજૂઆત બી કરી છે, નોટ જાહેરમાં બી કીધું છે અને લેખિતમાં બી કીધું છે અને મૌખિક બી એમને કીધું છે કે ભાઈ તમે આ ગમે તે રીતે આ રસ્તો કરો, પણ તો બી એ લોકો કોઈ કાને સાંભળતા નથી. એટલે હવે ગામ લોકો અમને કહે છે, સોસાયટીવાળા બી ઘણા સોસાયટી બી છે 3, 4, 5, 6, એમાં આમાં તો એક અંબિકા સોસાયટી, એમાં 3 જણ તો એ રસ્તા પર 3 જણ મૃત્યુ પામેલા છે, તો બી એ લોકો કોઈ કાળજી રાખતા નહીં. અમે ઘણી વારંવાર રજૂઆત કરી છે. હવે અમે કહીએ છીએ કે ભાઈ તમે મને 7 દિવસમાં જવાબ નહીં આપો તો અમે અમારી રીતે આંદોલન કરીશું, ગાંધીજી માર્ગે અમે રસ્તો અપનાવીશું.
આ જે માર્ગ છે, જે ટ્રકો ઊભી રહે છે, કેટલા કિલોમીટર સુધી રહ્યા માર્ગ ઉપર આ ટ્રકો?
બંને સાઈડે એક એક કિલોમીટર, એક કિલોમીટર એરિયામાં ઊભી રહે છે.
અને એકચ્યુઅલમાં અગાઉ હું પણ રાજકીય ક્ષેત્રે જોડાયેલો રહું, કાર્યકર તરીકે ભાજપનો કાર્યકર પણ છું. મારી ગામની આજુબાજુ બંને બે મોટી કંપનીઓ આવી છે, જે રીતે અલ્ટ્રાટેક અને જીએસઈસીએલ કંપની, અને એને ધ્યાન પર લઈને સરકારશ્રીએ તે ત્યાં નેશનલ હાઈવેની સાઈડોમાં સર્વિસ રોડ બનાવ્યો હતો. એ સર્વિસ રોડનું માધ્યમ એક જ હતો, હેતુ એક જ હતો કે આજુબાજુ ગામના લોકો જે મેમપુરા છે, રસુલપુરા છે, હિરણ મુવાડા છે, તે લોકો આ સર્વિસ રોડ દ્વારા જઈ શકે થર્મલની અંદર. કેમ કે અમારી પ્રાઇમરી સ્કૂલો ત્યાં છે, દવાખાના પણ ત્યાં થર્મલ આવેલા છે અને ઘણી બધી સોસાયટીઓ જે રોડની સાઈડોમાં આવેલી છે, રેસિડેન્ટલ એરિયા છે. પણ એ આજે જે સર્વિસ રોડ છે એનો ઇસ્તેમાલ અલ્ટ્રાટેક કંપની અને જીએસઈસીએલ કંપનીના ટ્રકના ડ્રાઈવરો પોતાનું વાહન પાર્કિંગ કરીને ત્યાં ઇસ્તેમાલ કરી રહ્યા છે. તે લોકો બિલ્ટી લેવા માટે 24થી 36 કલાક રાહ જોવે છે, જ્યારે એમને પરમિશન મળે ત્યારે લોકો એ મળી જાય છે. પણ તેને લઈને ગામજનો ખૂબ બધું વેઠી રહ્યા છે. અમે ઘણી બધી રજૂઆતો કરી, કલેક્ટર સાહેબને કરી, તાલુકા વિકાસ અધિકારીને પણ કરી, મામલતદાર સાહેબને પણ કરી, જીએસઈસીએલને પણ કરી, અલ્ટ્રાટેક પણ. મને નહીં લાગતું કે સરકારની પણ અમે મિલીભગત છે એવું સાહેબ મને એવું લાગે છે આપણા.